આ બાબતે આ બાબતે અમારી કક્ષાએથી જે કંઈ સત્તાઓ હશે એ ગેરકાયદેસર માટી ખરાણ વિશે જે લખેલું છે એ તપાસ કરી અને સત્તાઓ મુજબની કાર્યવાહી પણ કરશું જી સર આજ રોજ અમે નસવાડી મામલતદારશ્રીને પત્રકાર સંઘ તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા એ આવેદનપત્ર આપવા પાછળનું કારણ એક જ છે કે નસવાડી તાલુકામાં માટી ખનન બહુ મોટા પાયે બે નંબરમાં થાય છે ગેરકાયદેસર અને જેને અમે પત્રકારો ઉજાગર કરીએ છીએ અને એ દ્વેષભાવ રાખીને અમારા પર ખોટે ખોટા ફરિયાદો કરવામાં આવે છે જેથી કરીને કે પત્રકાર બે નંબરના કામોને ઉજાગર ના કરે અને આ બે નંબર ખનન માફિયાઓને વેગ મળે એ માટે આ બધા કૃત્ય કરવામાં આવે છે અને એ જ સંદર્ભમાં અમારા એક પત્રકાર મિત્ર નૈનેશભાઈ તડવી પર જે ફરિયાદ કરવામાં આવી છે એ તદ્દન ખોટી છે અમે ઉચ્ચ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે તમે એની ઊંડાણમાં તપાસ કરો અને જે બે નંબરના ખનન માફિયાઓ છે ગેરકાયદેસર ખનન કરે છે એમના પર કાયદેસરની કાર્યવાહી